જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ ભૂમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું ખજૂર અને આમલી વગરની ખાટી મીઠી ચટણી. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ.
પ્રથમ ખાટી મીઠી ચટણી બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ લીધું છે અને તમારે જેટલી ચટણી બનાવવી હોય એટલું પાણી આમાં ઉમેરવાનું છે. મિત્રો જુઓ, આવી રીતે મેં અહીંયા 2 ગ્લાસ પાણી ઉમેરી લીધું છે. હવે આપણે ગેસને સ્ટાર્ટ કરવાનો છે આ રીતે અને ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે અને તેના ઉપર આપણે પાણીવાળું બાઉલ મૂકવાનું છે આવી રીતે. હવે ચટણી બનાવવા માટેના આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ તો મેં અહીંયા સ્વાદ પ્રમાણે નમક લીધું છે, 1 ચમચી લાલ મરચું પાવડર લીધો છે, 1/4 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર લીધો છે અને 100 ગ્રામ ગોળ લીધો છે, 2 ચમચી મેં તપકીરનો લોટ લીધો છે, 1/4 ટેબલ સ્પૂન ગરમ મસાલો લીધો છે અને 1 નંગ મેં લીંબુ લીધું છે. મિત્રો આ રીતે તમે જુઓ છો, હું તમને બતાવી રહી છું. તમે ગોળ ગમે તે લઈ શકો છો. હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે એટલે આપણે સૌપ્રથમ એમાં આપણે ગોળ ઉમેરશું. આ રીતે મેં બધો ગોળ ઉમેરી દીધો છે અને હવે આપણે એને ચમચીની મદદથી સતત ચલાવતા રહેવાનું છે મિત્રો, જેથી કરીને આપણો ગોળ ઝડપથી ઓગળી જાય. જુઓ, આપણો ગોળ ઓગળી ગયો છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે નમક ઉમેરી રહ્યા છીએ અને એક લીંબુ લીધું હતું તેનો મેં રસ કાઢી લીધો છે. હવે અત્યારે હું એ ઉમેરી રહી છું. હવે આપણે એને મિક્સ કરવાનું છે આ રીતે. જુઓ, લીંબુ નાખવાથી આપણી ચટણીનો કલર કેવો બદલાઈ ગયો છે તમે જોઈ શકો છો. હવે તપકીરનો લોટ લીધો તો તેમાં આપણે ચટણી ઉમેરવાની છે આ રીતે. તમે જુઓ, તમે બીજું પાણી પણ લઈ શકો છો. હું આ જ પાણી લઉં છું અને આમાં જ હું મિક્સ કરું છું. હવે આપણે એને મિક્સ કરી લેવાનું છે આ રીતે. મિત્રો, તમે મારી રેસીપી ક્યાંથી જુઓ છો તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે આપણું તપકીરના લોટનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. આપણે ગળણીની મદદથી એને ગાળી અને ચટણીમાં ઉમેરી દઈશું આ રીતે. તમારે વધારે ઘાટી ચટણી કરવી હોય તો તમે વધારે તપકીરનો લોટ ઉમેરી શકો છો. હવે આપણે આને મિક્સ કરી લેશું.
અને ઉકળવા દેશું. હવે આપણે ધાણા જીરું પાવડર અને લાલ મરચું પાવડર અને ગરમ મસાલો લીધો હતો તે આપણે એક બાઉલમાં ઉમેરી દેશું અને એમાં જરૂર મુજબ પાણી ઉમેરી અને પેસ્ટ તૈયાર કરશું, જેથી આ ચટણીમાં સરળ રીતે મિક્સ થઈ જાય. જુઓ આ રીતે, જુઓ આ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તે પેસ્ટને આપણે ચટણીમાં ઉમેરશું આ રીતે. હવે તેને પણ આપણે મિક્સ કરી લેશું અને આપણે હવે એને ઉકળવા દેશું આ રીતે અને ચમચીની મદદથી આપણે મિક્સ કરતા રહેશું. જુઓ આપણી ચટણી ઘટ થવા લાગી છે. જેમ જેમ ઠંડી થશે તેમ વધારે ઘટ થતી જશે મિત્રો. આ રીતે જુઓ મિત્રો, તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. તો તૈયાર થઈ ગઈ છે આપણી ખજૂર અને આમલી વગરની ખાટી મીઠી ચટણી. આ ચટણીનો ઉપયોગ ભજીયા, સમોસા, સેન્ડવિચ, પકોડા, ભેળ, કટલેસ વગેરેમાં લઈ શકો છો. મોટી ઉંમરના લોકો ખાસ કરીને આમલી ખાવાનું પસંદ નથી કરતા, તેથી દરેક ઉંમરના લોકો આ ચટણી ખાઈ શકે તેવી છે મિત્રો. તો તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો મિત્રો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Bye bye, take care.